નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક બહેનને થયેલ પશ્ચાતાપ વિશે વાત કરીશું. તે બહેન પોતાના પતિ અને બે સંતાનોને છોડીને જતા રહ્યા હતા, પરંતુ બાદમાં તેમને પોતે કરેલ પોતાની ભૂલ વિશે પશ્ચાતાપ થાય છે. તેથી તેઓ પોતાના સંતાનો પાસે પાછા જવા માટે ઈચ્છે છે, પરંતુ પરિવાર તેમનો અસ્વીકાર કરે છે. તેથી તેઓ મનસુખભાઈને મદદ માટે ફોન કરે છે અને મનસુખભાઈ તે બહેન અને તેના પરિવારને જોડવા માટે ભરપૂર પ્રયત્ન કરી રહ્યા છે. માટે મનસુખભાઈને સહકાર આપવા આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
હાલો.
હા, હલો, જય માતાજી.
જય માતાજી.
મારા પપ્પાને છું અત્યારે. હું કોટ સાસરે હતી. મારે છોકરા છે, એક બેબી.
હા, આમાં તમારો અવાજ કપાય છે એટલે થોડો ટાવરમાં આવો ને. કોણ બોલો છો?
હું અમરેલી જિલ્લાનું ઈશ્વરિયા ગામ છે, લુણીધાર, લાખાપદર ઈશ્વરિયા.
લાખાપદર ઈશ્વરિયા. એક મિનિટ હો, ચાલુ રાખજો.
હા.
તમારું નામ શું છે?
મારું નામ છે કાજલબેન વ્યાસ. મારા પપ્પાની વ્યાસ અટક છે અમારે. અમે બ્રાહ્મણમાં આવીએ.
બ્રાહ્મણમાં?
હા.
ઓકે. શું આપણે શેનો પ્રોબ્લેમ શેનો છે?
મારે ને મારા પતિને અવારનવાર ઝઘડા થતા ને મેં પછી બીજું પગલું ભર્યું હતું. મારાથી ભૂલ થઈ ગઈ છે. પ્લસ અત્યારે હું ક્યાંય નથી રહી. મને મારા છોકરા બહુ જ યાદ આવે છે.
ઓકે, તમારું નામ શું કીધું?
તો મારું નામ કાજલબેન વ્યાસ.
કાજલબેન વ્યાસ.
હા.
ક્યાં સાસરે હતા પેલા?
હું કોડીનાર હતી, ગીર સોમનાથ જિલ્લાનું કોડીનાર.
ઓકે, ઉભા રહ્યો, તમારું નામ લખી લઉં. કાજલબેન.
હા.
કાજલબેન
પ્રવીણભાઈ વ્યાસ. મારા પપ્પાનું નામ પ્રવીણભાઈ છે.
પ્રવીણભાઈ વ્યાસ.
હા.
વ્યાસ. આપણે શું કરવું, મારે શું કરવાનું? તમારે તમારા ઘરે જવા માટે થઈને કે શેના માટે થઈને કે તમારા બાળકો માટે થઈને?
મારે જો એ અપનાવી લે ને તો મારે એના જ ઘરે જવું છે, મારે ક્યાંય નથી જવું. અથવા તો મને મારા બાળકો આપી દે, બસ બે જ હું તમને રિક્વેસ્ટ કરું છું.
કાજલબેન પ્રવીણભાઈ વ્યાસ, ગામ કયું કીધું?
ઈશ્વરિયા.
ઈશ્વરિયા. કયું ઈશ્વરિયા? માયાપાદર?
હા, માયાપદર ઈશ્વરિયા.
માયાપાદર. ઓકે. હવે બેન, તમારા ઘરવાળાનું નામ શું છે?
એનું નામ છે હિરેન હસમુખભાઈ ભટ્ટ.
હિરેન?
હા હા, હિરેન. હિરેન.
હિરેન હસમુખ ભાઈ ભટ્ટ.
હા.
ભટ્ટ બ્રાહ્મણમાં આવે ને તો?
હા હા, એ પણ બ્રાહ્મણમાં જ આવે.
હા, ભટ્ટ. એનું ગામ કયું છે?
એનું ગામ છે કોડીનાર.
ઓકે, એ તમારા પતિ છે?
હા, હિરેન છે ને મારા પતિ છે.
હા, હિરેન પતિ. અને કોડીનાર. કોડીનારમાં કઈ જગ્યાએ રહે છે ઈ?
કોડીનારમાં રહે sugar factory road.
Sugar
હા,
factory road.
Bansidhar society.
Factory road. કયું કીધું?
Bansidhar society.
Bansidhar
હા
સોસાયટી.
હા.
ઓકે, હવે આપણે પછી સમાધાન થાય તો ત્યાં ઘરે વ્યુ જવું છે.
હા, ત્યાં જ જવું છે મારે, બીજે ક્યાંય જવું નથી બસ. અને કા મારા છોકરા આપી દે બસ, પણ મારા છોકરા બહુ યાદ આવે.
કાંઈ વાંધો નહીં, તમારા બાળકો છે ને તમને મળી જશે, આના રહી જાઓ. હવે આપણે તમારા દીકરી દીકરાનું નામ શું છે?
મારા બેબીનું નામ છે હીરવા.
હીરવા. હીરવા દીકરી.
હા,
દીકરી હીરવા. અને દીકરાનું નામ?
એનું નામ છે કિશન.
કિશનભાઈ.
હા.
ઓકે, ભલે, પણ હવે આ જે કઈ તમારી ભૂલ થઈ ગઈ એવી બીજી વાર ન ખાતા, જેથી કરીને એને પાછું.
ક્યારેય નહીં કરું ભાઈ, હવે હું ક્યારેય નહીં કરું. તમને પગે લાગીને હું રિક્વેસ્ટ કરું છું.
હા, કેમ કે એનું કારણ છે કે કોઈ પણ પુરુષ છે ને, એક સ્ત્રીનો જે કઈ એકાબીજાનો જે પ્રેમ સંબંધ છે એ તૂટી ગયા પછી હાંધો થાય નહીં. મન મોતીડાને કાચ તૂટ્યા પછી હંધાય નહીં.
નહીં.
એટલે એમાં છે ને બેન એવું થાય, કેમ કે પતિ છે એને એ પરમેશ્વર માની લેવાનો, બાકી તો બધા પુરુષ છે એ તમને કહું કોઈનું થતું ન હોય તો એવી લલચામણી લોભામણી આપણે ત્યાં પાણીપુરી જબલા ભરતો આવે, પણ એ તમને ફસાવવા માટે થઈને, ખવડાવવા માટે નથી લઈ આવતા.
હા ભાઈ, હું ક્યારેય ભૂલ નહીં કરું. ભૂલ કરી છે ને તો હું સોરી કહી દે ને હું માફી માંગી લઈશ.
ભૂલ ન થાય એ વિચારો. હવે તો ઠીક છે. હવે તમારે કેટલી ઉંમર છે?
મારી 33 વર્ષની.
ના, તો હવે બે દીકરી દીકરો કેવડા કેવડા છે?
મારી બેબી છે એ 12 વર્ષની છે અને બાબો છે એ 10 વર્ષનો છે.
ઓકે, હા, તો પછી હવે આ આવડા આવડા દીકરી દીકરા થઈ ગયા પછી આપણે ભૂલું ખાઈએ તો વ્યાજબી ન કહેવાય. હવે હા, એટલે એવું થોડુંક નહીં કરવાનું.
નો જ કહેવાય. હા
એટલે એમાં થોડુંક હું કાંઈ વાંધો નહીં, તમારા ઘરવાળાને સમજાવું છું, બને ત્યાં સુધી તમારું એડજસ્ટ કરાવી દઉં છું. પણ બને ત્યાં સુધી દીકરી છે ને ભાઈ, તમે તમારું ઘર જે પુરુષ સાથે સ્ત્રીનો એક પ્રેમ હોય છે એ એના બાળક થાય ને પછી એ પુરુષનો પ્રેમ એના બાળકમાં હમાઈ જવો જોઈએ.
હા
એને માં, એને આ જગત માં કહે છે.
હા હા.
હા, પછી આપણે આપણા બબે ત્રણ ત્રણ સંતાન થઈ ગયા પછી પણ જો પુરુષ બદલાવવામાં રહી તો એ એક આ ભારત સંસ્કૃતિની અનનન થાય.
હા.
હા, કેમ કે તમે તમારા બાળકોના સંસ્કાર, હવે અત્યારે જે દીકરી છે એ દીકરીને તો એમ થાય ને કે ભાઈ મારી માએ આવું પગલું ભર્યું હતું, દીકરાને એમ થાય કે મારી માએ આવું પગલું ભર્યું હતું, તો ઈ એને તો આખી જિંદગી મેણું મારે સાંભળવાનું ને.
હા. હા, એ તો છે જ ને.
ક્યાંય જાય તો શું થાય કે ભાઈ તારી માએ શું હારા કર્યા હતા, તારી માં ક્યાં હારી હતી.
હા,
એક શબ્દ, કેમ કે તમે 80 વર્ષ જીવો ને ઈ ઈજ્જત ખોવામાં 5 જ મિનિટ થાય.
એ તો બરાબર છે.
તમે તમારી ઈજ્જત બનાવવામાં આખી જિંદગી તમે ભૂંહી નાખો ને ત્યારે તમે એક મીરાબાઈનું પાત્ર ભજવી શકો, પણ ઈ મીરાબાઈમાંથી હલકું થવા માટે થઈને 10 જ મિનિટ જોઈ.
હમ.
ત્યાં સોશિયલ મીડિયાની અંદર આવી જાય ફલાણી બાઈ આવું ભૂંડું કામ કર્યું.
હા.
હા, એટલે બને ત્યાં સુધી સ્ત્રીની એક મર્યાદા, સ્ત્રીનું જીવન ઊંચું હોવું જોઈએ, જેથી કરીને એક સુખ માટે ક્ષણિક સુખ હાટું થઈને જિંદગી નો ખોવાય.
હવે ક્યારેય ભૂલ નહીં કરું.
હા,
આગળના વિચારમાં હું ક્યારેય ભૂલ નહીં કરું.
ઓકે. એટલે હવે તમને તમારા બાળકો યાદ આવે છે ને?
બહુ જ યાદ આવે છે.
કાંઈ વાંધો નહીં. તમારા દીકરી દીકરા તમારી હારે ફોનમાં વાત કરે છે?
મને વાત પણ નથી કરવા દેતા ને બસ હું મળવા જાઉં તો એ જેમ તેમ બોલે એના પપ્પાની બધાય.
તો બેન હવે એ હું અહીંયા વાત કરું છું, પણ બને ત્યાં સુધી હવે થોડુંક સમાધાનનો પ્રયત્ન કરાવી દઉં છું. એ
હા, કઈ વાંધો નહીં, તમે જે કહેશો ને એ હું કરીશ.
બેન જો મતલબ એક આ છે ને એ સામાજિક કામ છે, એટલે બને ત્યાં સુધી. પછી આપણો આ ઓડિયો છે એ સમાધાનનો વાયરલ થાય તો તમને કોઈ પ્રોબ્લેમ નથી ને?
નહીં, મને પેલા તમે એની જોડે વાત કરી લ્યો, તમે તમારી એ શું કહે છે પછી તમે તારે વાયરલ કરી દેજો.
હા, એ તો હવે એના મને એના મોબાઈલ નંબર બોલો જી ના ભાઈ, આપણે તમારા પતિના.
મારા ફોન નંબર અને ફોન ને એવું બધું નાખ્યું છે તમને.
વોટ્સઅપમાં મોકલ્યું
હા, વોટ્સએપમાં મોકલ્યું છે તમને.
તમારા ઘરવાળાના?
હા, અમારા ચારેયનો ફોટો મોકલ્યા છે.
હા, ઓકે, જી જી. હવે એમાં છે ને બેન, હું એની હારે વાત કરું છું, પણ સમાધાન થઈ જાય તો પછી આગલું નહીં જોવાનું હો, ભૂતકાળ ભવિષ્યકાળની વાતો નહીં કરવાની.
હા હા. હા હા.
હાલ વર્તમાનમાં જે બની ગયું એમાં નહીં પડવાનું, કાંઈ બનવાનું છે એમાં નહીં પડવાનું.
હા.
હાલ વર્તમાન હવે કેવું જીવવું છે એમાં ધ્યાન દેવાનું.
હા. હા હા, 100%.
હા, ભૂતકાળ, ભવિષ્યકાળ ને વર્તમાન કાળ, આ ત્રણ કાળની અંદર હાલ વર્તમાન કાળમાં ધ્યાન દેવાનું.
હા.
અત્યારે આપણે વર્તમાન કાળની વાતો કરી છે, અટાણે હમણાં હારા ભૂંડા બોલવા માંડો તો એમાં ભૂતકાળ કે ભવિષ્યકાળ આપણને રોકશે નહીં.
હા. હા.
હા, એટલે ભૂતકાળનું જે થઈ ગયું છે એ ભૂલી જવાનું, થવાનું છે એમાં ધ્યાન નથી દેવાનું. હાલ હવે કેવું જીવી રહ્યા છીએ, કેવું બોલી રહ્યા છીએ એની ઉપર થોડુંક પ્રહાર આપવાનો હો.
હા ભાઈ.
હા, એટલે હું બને ત્યાં સુધી તમારા ઘરવાળા હારે વાત કરું છું.
હા.
હા, પણ આપણે તમારા લગ્ન થયા ને કેટલા વર્ષ થયા?
મારા લગ્નને 12મું વર્ષ ચાલે છે.
12 વર્ષ.
હા.
ઓકે, આ ભૂલ ખાધી એને કેટલા વર્ષ થયા?
એને તો વધી 6 મહિના નથી થયા, 5 મહિના થયા.
હા, એટલે તમે ત્યાંથી ભાગી ગયા હતા, શું કર્યું તું?
હા, ત્યાંથી હું મને એ ઓલા છોકરાએ મને લાલચ આપી હતી ને હું આમ કરી દઈશ, આમ કરી દઈશ, એટલે હું એનામાં ફસાઈ ગઈ હતી. બાકી મારે બીજો કંઈ પ્રોબ્લેમ નહોતો.
હા,
અને પછી તો માનસિક ટોર્ચર તો અત્યારે સમય છે, બધાય આપતા જ હોય ને.
માનસિક ટોર્ચર એ તો નહીં આપે એવું કઉ છું. આ શું નામ છે આપણે હિરેનભાઈ?
હા.
હિરેનભાઈ ભટ્ટ હારે વાત કરું છું, તમારા દીકરી દીકરા હારે પણ વાત કરું છું.
હા. હા.
ઓકે, અને બને ત્યાં સુધી આમાં તમારા સસરાની છે કે નથી અહીંયા?
છે, બધાય છે.
બરાબર. આ મારા મોબાઈલ નંબર ક્યાંથી લીધા હતા?
મને યુટ્યુબ ઉપરથી હું તમારો જોતી હતી ને વિડીયો, એટલે મેં એમાંથી લીધા હતા તમારા નંબર.
હમ કાંઈ વાંધો નહીં, સારું ભલે. આપણે અત્યારે અહીંયા રહ્યો છો ત્યાં તો કેમ અત્યારે બરાબર હાલે છે ને તમારા મમ્મી પપ્પાને ને બધાને?
બસ. મારા મમ્મી પપ્પાની પરિસ્થિતિ સાવ વીક છે, છતાંય આપણે આપણી રીતે રહેવાનું.
ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં, બને એટલું અમે તમને સહકાર આપશું. પણ હવે સારા રસ્તે તમે તમારું ઘર બાંધી લ્યો એવું અમે ભગવાન બુદ્ધ પાસે પ્રાર્થના કરી કે તમારું આગળ હાલતું જાય. અને બને ત્યાં સુધી આવા આવા માણસો હારે નહીં રહેવાનું બેન. જો આ ઇન્સ્ટાગ્રામની અંદર રીલું મૂકે, ફોટા મૂકે અને રાજા રાવણ જેવા તમને કહું ફોટા મૂકે, પણ ઈ છે ને ઈ એક ફિલ્ટરની અંદર એવો ફોટો આવે,
હા ભાઈ, હવે ક્યારેય ભૂલ નહીં કરું, ભવિષ્યમાં ક્યારેય મારી ભૂલ નહીં થાય.
રિયલ એવું હતું કેમ કે રિયલ એવું હોતું નથી. જે પિક્ચરનું જીવન છે ને એ અલગ છે, રિયલ જીવન અલગ છે.
હા. હા.
વાતું કરવી ની હેલી છે પણ રહેવું એ કઠણ છે.
હા ભાઈ.
હા, કેમ કે કહેણી મિશ્રી ખાંડ એ રહેણી તાતા લોક, કેવું ને એ તો દળેલી ખાંડ જેવી વાતો છે.
હમ હમ.
હા, જીવન જીવવું બહુ કઠણ છે.
હા.
એટલે જીવનની અંદર ચડ ઉતર આવે, તડકો છાંયો આવે, આ બધું સહન કરો ને ત્યારે આ જીવન પાર ઉતરી શકાય. એટલે એના સંસાર કીધો. આ સંસાર છે ને એમાં 9 પ્રકારના સાર નીકળે ને સંસાર કહેવાય.
હા.
હા, એટલે થોડુંક એમાં બને ત્યાં સુધી સહન શક્તિ કરી અને આપણે આપણા બાળકોનું આપણું ભવિષ્ય જોઈ અને જીવવાનું.
બસ મારે મારા છોકરા થકી જ, મારે જે કંઈ કરવું મારા છોકરા થકી જ મારે કરવાનું છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમારા ઘરવાળા હારે વાત થઈ હતી એક વાર હમણાં?
નહીં, હમણાં કરી જ નથી.
ઠીક ઠીક, હું એમની હારે વાત કરું છું હિરેનભાઈ ભટ્ટ હારે કોડીનારથી. બરાબર, બને ત્યાં સુધી સમાધાન થાય તો એકાબીજા સારી રીતે રહેજો એવું હું તમને
હા હા. હા, કાંઈ વાંધો નહીં.
હો. અને આ ઓડિયો તમારો વાયરલ કરું છું, તમારા ઘરવાળા હારે વાત કરું છું.
હા.
આમાં તમે તમારા ઘરવાળાના મોબાઈલ નંબરને નાખી દીધા?
હા, બધું નાખી દીધું છે, ફોટા ને નંબર બધું.
ઓકે ઓકે હો, હા હા.
એ હા ભાઈ.
હલો.
કોણ બોલો?
હલો.
હા, કોણ બોલો?
હાલો.
હલો.
કિશનભાઈ બોલો છો? હે કિશન?
હા, બોલો.
કિશન બોલો તું?
હે?
કિશન બોલો ને, કિશન.
હા.
કિશનભાઈ મજામાં?
હા.
કેટલામાં ભણો છો?
અમે ચોથું.
ઠીક. તો તારા મમ્મીનો ફોન આવ્યો તો તને તારા મમ્મીની યાદ આવે છે?
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.